વિસાવદરમાં જ્યારથી આમ આદમી પાર્ટી જીતી છે ત્યારથી આમ આદમી પાર્ટીએ જોર પકડ્યું છે અને તે અલગ અલગ જિલ્લાઓમાં જઈ અને જંગી સભાઓ કરી રહ્યા છે અને ગુજરાત જોડો અભિયાન પર ચાલી રહ્યા છે અને સૌથી જાજા લોકોને તેમના સંગઠનમાં જોડવાનો પ્રયાસ કરી રહ્યા છે અને તેમનું સંગઠન કઈ રીતે મજબૂત થાય તેની ઉપર તે કામગીરી કરી રહ્યા છે. ત્યારે હાલ Niranjan Vasava ભાજપના ગઢ ગરુડેશ્વરમાં ગયા હતા અને ગરુડેશ્વરમાં જઈને તેને આમ આદમી પાર્ટીનું ગાબડું પાડ્યું છે અને ત્યાંથી તેને ચારસો થી પણ વધારે લોકોને તેમના સમર્થનમાં જોડ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું જ્યોતિકા પંડ્યા. આમ આદમી પાર્ટી અત્યારે અલગ અલગ જગ્યાઓએ જઈને જંગી સભાઓ યોજી રહી છે. ત્યાં જઈને તેમના લોકોને તકલીફો પૂછી રહી છે, તેમના ગામના દૈનિક હાલતને લઈ અને તેમની સાથે વાત કરી રહી છે અને શું છે સમગ્ર તેમના ગામની પરિસ્થિતિ તેને લઈ અને તે સરકાર સામે તેના લોકોનો પુકાર મૂકી રહી છે અને સરકાર સામે આકરા પ્રહાર કરી રહી છે અને સરકારની કામગીરી ઉપર સવાલ કરી રહી છે. ત્યારે હાલ Niranjan Vasava અલગ અલગ જગ્યાઓએ જઈને પણ જંગી સભાઓ યોજી રહ્યા છે અને તે હાલ જે chaitar vasava છે, ડેડિયાપાડાના ધારાસભ્ય, તે ઘણા સમયથી જેલમાં છે, તેમને જામીન મળે તેવા કોઈ અત્યાર સુધી એંધાણ નથી બતાવી રહ્યા. તે મુદ્દાને લઈને તે લોકો સામે જાય છે અને તે મુદ્દાને આગળ મૂકે છે અને એવું કહે છે કે આમ આદમી પાર્ટીને નબળી પાડવા માટે ભાજપે આ ખેલ રચ્યો છે અને ખોટા કેસમાં ચૈતર વસાવાને બંધ કરી દીધા છે. આવા પ્રશ્નોને આવા જવાબો લઈને તે લોકો સામે જાય છે અને લોકોને તેની સાઈડ ખેંચે છે. ત્યારે ફરી એકવાર Niranjan Vasava આજે ભાજપના ગઢ ગરુડેશ્વર ગયા હતા અને ત્યાં જઈ અને તેને આમ આદમી પાર્ટીનું ગાબડું પાડ્યું છે. ત્યાંથી તેમણે ચારસો થી વધારે લોકોને જોડ્યા છે ને ત્યાં પણ તેમણે ચૈતર વસાવાના સમર્થકના મામલે જ તે લોકોને ખેંચ્યા છે. ત્યારે સૌપ્રથમ સાંભળીએ Niranjan વસાવાએ આમાં શું કહ્યું છે.
એની બાજુમાં ચાર પાંચ કિલોમીટર આગળ જઈએ તો જીએમડીસી આવે છે, ત્યાં સાત ગામડાઓ જાય છે. આ બાજુની વાત કરીએ તો રાજપારડી, ઝઘડિયા, વાલિયા નો જે આખો વિસ્તાર છે એ વિસ્તારમાં પંદરસો થી બે હજાર હેક્ટર જમીન જાય છે. ત્યાં નીચે કોલસો નીકળ્યો છે. અમે એને ચૈતરભાઈ જ્યારે લોક સુનાવણી હતી ત્યાં ગાડી ગયા, અગિયાર થી પાંચ ખડે પગે અમે ત્યાં ગાડી ઉભા રહ્યા. ત્યાંના સ્થાનિક લોકોની રજૂઆતો કરી કલેક્ટર સાહેબ શ્રીને, ત્યાંના આગેવાન શ્રીઓને, પણ તેમ છતાં પણ એને મંજૂરી આપી દીધી.
આજે આપણા ગામમાં જો દેશના વડાપ્રધાને પણ કે ગુજરાતના મુખ્યમંત્રીએ પણ જો અહીંયા ગાડી એક કોદાળી પણ મારવી હોય ને તો આપણી પરમિશન લેવી પડે. એટલો પાવર આપણી ગ્રામ પંચાયત પાસે છે. પણ હવે તો આપણા સરપંચો પણ વેચાઈ ચાલ્યા, વેચાઈ ચાલ્યા ને. આ કેસરીયો પટ્ટો પહેરી લે એટલે ગમે તેવા ગુના કરે, એ ભાજપનો નેતા એ રેપ કરી દે, એ લૂંટફાટ કરે, કોઈનું મર્ડર કરી નાખે, પણ એમની પર કોઈ ગુનો લાગતો નથી. પણ જ્યારે આપણા સમાજમાંથી આવેલા અને ડેડિયાપાડામાંથી ચૂંટાયેલા ધારાસભ્ય જો આપણા સમાજ માટે અવાજ ઉઠાવે અને જે વર્ષોથી જે આ કરોડો રૂપિયાની ગ્રાન્ટ આ ભારતીય જનતા પાર્ટીના અને કોંગ્રેસના નેતાઓ બેસી અને કરોડોનું જે બજેટ છે એ કરોડો રૂપિયાનું બજેટ એજન્સીઓને આપી આપીને જે ભ્રષ્ટાચાર કરે છે અને બહારના લોકો આવીને અહીંયા ગાડી વહીવટ કરે છે, એના માટે અવાજ ઉઠાવે છે, તો એવા લોકો પર એક સામાન્ય પાણીના ગ્લાસ દ્વારા ત્રણસો સાતની કલમ લગાવી દે છે. ત્રણસો જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ બધું જ બંધ. આવનારો સમય હશે જો આ નર્મદાનું કેનાલનું પાણી જો આપણાને નહીં આપે ને તો આ કેનાલના ગેટો પણ આપણે બંધ કરી દઈશું. એ ભલે પછી એ પાણી રેલમ ચેલમ થાય, જે થવું હોય તે થાય. તૈયાર છો ને બધા? કેમ કે જો આપણા જ વિસ્તારમાંથી આ ડેમ બનતો હોય ને જો આપણાને જ પાણી ના મળતું હોય તો એને શું કરવું પડે? એને બંધ કરી દેવો પડે. બંધ કરી દેવા માટે અમે તો તૈયાર છે ગોળીઓ ખાવા માટે. અમારી પર કેસો કરશે તો અમે કેસો વેઠવા બી તૈયાર છે, પણ તમારે ખાલી અમારી પાછળ આવીને ઊભું રહેવાનું છે. આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ એમણે હાઇડ્રો પ્રોજેક્ટ બનાવવો હોય, એમણે સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવવું હોય, એમને narmada ડેમ બનાવવો હોય, એમને દુનિયાભરના પ્રોજેક્ટ લાવવા હોય એટલા લાવે, પણ આવનારા દિવસોમાં અમે અહીંથી એક ફૂટી કોળી જમીન પણ તમને આપવાના નથી. તમારે જો ખરેખર વિકાસ કરવો હોય તો તમે જતા રહો અમદાવાદ જેવી સિટીમાં, તમે જતા રહો બોમ્બે જેવી સિટીમાં. તમારે વિકાસ કરવો હોય તો સુરતમાં જઈને કરો. આ ટ્રાઇબલ વિસ્તારનો adivasi samaj અને દરેક સમાજ આવનારા દિવસોમાં જાગી ગયો છે અને આવનારા દિવસોમાં તમને અહીંથી એક ફૂટી કોળી જમીન પણ અમને આપવાના નથી તમને. કેમ કે અમે બિરસા મુંડાના વંશજ છે, અમે જળ, જંગલ અને જમીનના રખવાડા છે. અમે ચૈતરભાઈ ની વિચારધારા સાથે ચાલવા વાળા માણસ છે. અમે ગોળી ખાવા તૈયાર છે, પણ તમને એક ફૂટ જમીન પણ આવનારા દિવસોમાં અમે આપવાના નથી. આપવાના છો ભાઈ તમે? બરોડામાં ત્યાં ગાડી તત્તર ચાર ચાર વિધાનસભા છે. બરોડા વિધાનસભામાં થી કોઈ ધારાસભ્યને ઓળખો છો? આજે એક આપણી જેવા જ એક નાનકડા ગામના પરિવારમાંથી આવેલો દીકરો આજે એને સમગ્ર ગુજરાતમાં અને આજે એને દેશમાં નામના કરી દીધી છે. એ ડેડિયાપાડાની બદૌલત છે. ડેડિયાપાડાના લોકોએ એને ખોબલે ને ખોબલે મત આપ્યો, એના લીધે આજે આ જે ત્રીસ ત્રીસ વર્ષથી આ સાંસદ રાજ કરે છે ને તે પણ ધરુજી રહ્યા છે. અને આવનારા દિવસોમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી છે. આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ટેન્શન આવી ગયું છે કે ભાઈ જો આ ચૈતરભાઈ જો છૂટો ને તો ગુજરાત તો ગુજરાત પણ આખા ટ્રાઇબલ વિસ્તારમાં સુપડા સાફ કરી નાખશે. સાચી વાત ને? કેમ કે આજે ચૈતરભાઈ બે અઢી વર્ષમાં એટલી તો એમણે આપણા સમાજમાં ને આખા ગુજરાતમાં એટલું તો કરી દીધું છે કે આજે દરેક ગામે ગામને, આજે દરેક ઘરે ઘરે આજે chaitar vasava પેદા થઈ ગયો છે. અને આજે એ chaitar vasava જે આજે દરેક ગામે ગામને દરેક ઘરે ઘરે પેદા થયો છે, એ આવનારા દિવસોમાં આ ભાજપના અને કોંગ્રેસના ધોતિયા ઢીલા કરી નાખવાના છે. એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે અહીંયા ગાડી આપણો આ સ્ટેચ્યુ ઓફ યુનિટી, ત્યાં ગાડી જે જિલ્લા પંચાયત ને તાલુકા પંચાયતના જે ચૂંટાયેલા નેતાઓ છે, એ નેતાઓ જે ટકાવારીઓ લે છે ને એ પણ અહીંથી કાન ખોલીને સાંભળી લે. જે આપણા જમીનોનો સોદો કરી રહ્યા છે ધારાસભ્ય હોય કે સાંસદ સભ્યો, તમારે હજુ હવે આ ત્રણ મહિના છે, આવનારા દિવસોમાં દોઢ થી બે મહિના બે વર્ષ તમારે જેટલું રાજ આ ટ્રાઇબલ પર કરી લેવું હોય એટલું કરી લેજો, પણ આવનારા દિવસોમાં દરેક સમાજ અને adivasi samaj આવનારા દિવસોમાં તમને હવે ચમત્કાર બતાવી દેશે. જે લોકોની જમીનો હતી, જે લોકો બાપ દાદાથી વર્ષોથી એ લોકો જમીનો ખેડતા હતા, આજે તે બિચારા જમીન વિહોણા થઈ ગયા. એમને આ ભાજપના નેતા કહેતા હતા તમને નોકરીઓ આપશું, તે બિચારાઓ નોકરી પણ નથી કરતા, બિચારાઓ ઝાડુ મારે છે, ત્યાં ગાડી ઝાડુ પોતું કરે છે. આજે કી પોસ્ટ પર આપણો એક પણ વ્યક્તિ નથી ત્યાં ગાડી છે કોઈ, બધા બહારના લોકો છે. તમે જુઓ, યુપી બિહારથી લઈ અને દરેક આજુબાજુથી જે લોકો છે એ બધા લોકો સારી સારી કી પોસ્ટ પર છે. અહીંયા ગાડી narmada જિલ્લામાં એક જ કલેક્ટર હોય, અહીંયા તો બે બે ત્રણ કલેક્ટર આવી ગયા. narmada જિલ્લામાં એક જ જિલ્લામાં એસપી હોય, અહીંયા બે બે ત્રણ એસપી આવી ગયા. વિચાર કરો. એટલે જાગવાની જરૂર છે, નહીં તો તો.
આ હતા નર્મદાના આપના પ્રમુખ Niranjan Vasava, જે અત્યારે હાલ ગુજરાત જોડો અભિયાન ઉપર છે ને તે અલગ અલગ નર્મદાના ગામોમાં જઈ અને જંગી સભાઓ યોજી રહ્યા છે અને Chaitar Vasava નો મુદ્દો લોકો સામે મૂકી રહ્યા છે અને લોકો પાસે તેમનો રોષ વ્યક્ત કરી રહ્યા છે. તેમજ જે આદિવાસી સમાજના લોકો છે તેમનું પણ એવું કહેવું છે કે આદિવાસી સમાજની માંગો દબાવવા માટે, આદિવાસી સમાજને નબળું પાડવા માટે ચૈતર વસાવાને જેલમાં નાખવામાં આવ્યા છે અને ચૈતર વસાવાને એટલે જ આ લોકો જામીન નથી આપવા. આવા નવા વીડિયો અમે તમને માહિતગાર કરતા રહેશું, ત્યાં સુધી જોતા રહો Navajivan News. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.